હલો, સૌને નમસ્કાર. સૌને દિવાળીની ખૂબ ખૂબ શુભકામના. આજે અમે આવી ગયા છે ડુંગરી ભારાફરિયા મુકામે અમારી નાની ટિંકલને મળવા માટે. ટિંકલ મને મામા કહે અને મામાની પણ ફરજ બને કે દિવાળીનો તહેવાર હોય તો ભાણેજ માટે કંઈક લઈ જવું પડે. અને આજે હું ટિંકલ માટે ફટાકડા, નવી શૂઝ અને શૂઝ જોઈને ટિંકલના ચહેરાની ખુશી તમે જુઓ અને ટિંકલના ચહેરાની ખુશી જોઈને મારા ચહેરા પર પણ ખૂબ જ ખુશી આવી ગઈ. નવા કપડાં અને ટિંકલની ખુશીનો આનંદ જ અલગ છે. અને આજ તો અસલી દિવાળી છે. મારા અંદાજે હું જે માપની શૂઝ લઈ ગયો હતો અને એ શૂઝ ટિંકલને એકદમ સરસ રીતે ફિટિંગ આવી પણ ગયા, જેનો ઘણો આનંદ થયો. અને આ ઉપરાંત દાદી માટે પણ અમે સાડી લઈ ગયા હતા, તેમજ એક મહિનાની રાશન કીટ લઈ ગયા હતા અને દાદી પણ ખૂબ જ ખુશ થઈ અને દાદી અમને ખૂબ સારા આશીર્વાદ આપ્યા.